હેલો મિત્રો, આજે આપણે કેમેસ્ટ્રીમાંનો એક અત્યંત ઇમ્પોર્ટન્ટ ટોપિક શીખવા જઈ રહ્યા છીએ, Matter એટલે કે દ્રવ્યની ત્રણ સ્ટેટ, Solid, liquid અને ગેસ. મારો વાદો છે કે આ વિડીયોના અંતમાં તમે આ ટોપિક સો ટકા ક્લિયર કરી જ નાખશો. Matter, દ્રવ્ય શું છે? તો તેની વ્યાખ્યા છે, જેની પાસે ભાર એટલે કે માસ હોય અને જે સ્થાન એટલે કે જગ્યા રોકે એ બધું દ્રવ્ય કહેવાય. એક્ઝામ્પલ તરીકે પાણી, હવા, બરફ, લોખંડ, તમારી નોટબુક, બધું દ્રવ્ય છે. મેટરની ત્રણ અવસ્થાઓ છે, Solid, liquid અને ગેસ. સો જેમાં પહેલું છે Solid, ઘન અવસ્થા. Solid શું છે? જે વસ્તુનો પોતાનો શેપ એટલે કે આકાર અને કદ હોય, બંને ફિક્સ હોય તેને Solid કહેવાય છે. તો હવે આપણે Solid હોય તો એના લક્ષણો શું છે? તો કે મોલેક્યુલ્સ એકબીજાની ખૂબ નજીક હોય, એટલે કે તેમના અણુઓ એકબીજાથી ખૂબ નજીક નજીક ગોઠવાયેલા હોય. પછી તેમનો આકાર બદલાતો નથી. પછી હાર્ડ અથવા સોફ્ટ હોઈ શકે છે. કમ્પ્રેસ એટલે કે દબાવી ન શકાય. જેના એક્ઝામ્પલ છે બરફ, લાકડું, પથ્થર, ટેબલ, પેન્સિલ વગેરે. પછી બીજા નંબરમાં છે લિક્વિડ એટલે કે દ્રવ અવસ્થા. લિક્વિડ શું છે? જેમાં આકાર ફિક્સ હોતો નથી પણ કદ ફિક્સ હોય છે તેને લિક્વિડ કહેવાય છે. તો તેના લક્ષણો શું છે? એટલે કે ઘન અવસ્થાની સાપેક્ષમાં પાર્ટિકલ્સ એટલે કે અણુઓ થોડા દૂર દૂર હોય છે. પછી એમનો આકાર હોતો નથી. તેમને જે પાત્રમાં ભરવામાં આવે એ મુજબના આકાર બદલાય છે. પછી તે તેનું દબાણ કરી શકાતું નથી, એટલે કે તે દબાવી શકાતા નથી. પછી તે વહનશીલતાનો ગુણધર્મ ધરાવે છે. એક્ઝામ્પલ તરીકે પાણી, દૂધ, તેલ, જ્યુસ. પછી છે ગેસ અવસ્થા એટલે કે વાયુ અવસ્થા. ગેસ શું છે? જેમાં આકાર અને કદ ફિક્સ હોતા નથી તેને ગેસ કહેવાય છે. તેના લક્ષણો શું છે? તો પાર્ટિકલ્સ ખૂબ દૂર હોય છે, ઇઝીલી કમ્પ્રેસ થઈ શકે એટલે કે દબાવી શકાય. પછી કન્ટેનર પ્રમાણે ફેલાય, એટલે કે આપણે જે પાત્રમાં નાખ્યું હોય એ પાત્ર મુજબ તે ફેલાઈ જાય છે. પછી તે તેને આપણે નરી આંખે જોઈ શકતા નથી. એક્ઝામ્પલ છે કે હવા, oxygen, carbon dioxide, L P G gas. State change. Matter એટલે કે દ્રવ્ય ગરમી અને દબાણથી એક સ્ટેટમાંથી બીજી સ્ટેટમાં બદલી શકે છે. ધારો કે હીટ આપો તો સોલિડમાંથી લિક્વિડ અને લિક્વિડમાંથી ગેસ ફોર્મમાં થઈ શકે છે, અને જો ઠંડુ કરો તો ગેસમાંથી લિક્વિડ અને લિક્વિડમાંથી સોલિડ ફોર્મમાં થઈ શકે છે. તેનું એક એક્ઝામ્પલ લઈએ કે બરફ. બરફને જો ગરમી આપવામાં આવે તો તે પાણી અને પાણીને જો ગરમી આપવામાં આવે તો તે વોટર વેપર એટલે કે બાષ્પ સ્વરૂપે ઉડી જાય છે.